નાગેશ્વર મંદિર ગુજરાત જ્યોતિર્લિંગ 12 જ્યોતિર્લિંગમાંથી એક. મારું નામ પૂજારી પ્રવીણ ગોસ્વામી પ્રવીણ ભારતી ફૂલ ભારતી. ભારત વર્ષના 12 જ્યોતિર્લિંગ એ પૈકી સોમનાથ, નાગેશ્વર બે જ્યોતિર્લિંગ ગુજરાતમાં. પ્રાચીન સમયમાં દારૂકા નામના રાક્ષસનો ભગવાન શિવે આ જગ્યા ઉપર નાશ કરેલો. ભક્તની પ્રાર્થનાથી ભોળાનાથ નાગ સ્વરૂપ નાગેશ્વરના નામથી બિરાજમાન રહેલા. પછી મહાભારતના સમયમાં ભગવાન કૃષ્ણએ આવીને અહીંયા પૂજા કરેલી. ભગવાન શિવની પ્રેરણાથી દ્વારકા નગરનું નિર્માણ કરેલું. રામેશ્વરમાં ભગવાન શ્રી રામે પૂજા કરેલી છે, નાગેશ્વરમાં ભગવાન શ્રી કૃષ્ણએ પૂજા કરેલી છે. મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ છે. પુષ્કળ યાત્રાળુઓની ભીડ છે. મહાપ્રસાદ અન્ન ક્ષેત્ર મફતમાં ફ્રીમાં ચાલુ છે અત્યારે ભોળાનાથ નાગેશ્વર મંદિર તરફથી. અને રાત્રિના 4 પોરની પૂજા 11 બ્રાહ્મણ દ્વારા. મહાદેવ, હર હર મહા.